શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં. આ અમારી યુટ્યુબ ચેનલ પર દરરોજ અલગ અલગ ભગવાનની વાર્તા અપલોડ કરવામાં આવે છે. આજે એક રસપ્રદ વાર્તા લઈને આવી છું કે નંદી કેવી રીતે બન્યા ભગવાન શિવજીની સવારી અને તેના રહસ્ય વિશે. આ વાર્તામાં તમે ખોવાઈ જાઓ એના પહેલાં જણાવી દઉં કે હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકોનનું બટન ઓન કરજો કે જેથી નવા આવનાર વિડીયોની માહિતી પહેલાં તમને મળી રહે. આ વાર્તા ખૂબ જ રસપ્રદ અને જ્ઞાનવર્ધક છે. આ વાર્તા તમે તમારા બાળકોને પણ બતાવી શકો છો કે જેથી તેમને પણ ધાર્મિક વાર્તા જોવામાં રસ આવે. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. પૌરાણિક કથા અનુસાર પ્રાચીન સમયમાં શિલાદ નામના એક ઋષિમુનિ હતા. તે બ્રહ્મચારી હતા. બ્રહ્મચારીનું પાલન કરતા કરતા શિલાદ ઋષિ વૃદ્ધ થઈ ગયા. હવે તેમને એક ડર સતાવી રહ્યો હતો કે મને વરદાન આપો કે મને પુત્ર પ્રાપ્ત થાય અને તેને મૃત્યુ પણ ના આવે, તે હંમેશા અમર રહે. ઇન્દ્રદેવે કહ્યું કે આવી ઈચ્છા પૂરી કરવા માટે હું અસમર્થ છું. તમારી ઈચ્છા તો માત્ર દેવાધિદેવ મહાદેવ જ પૂરી કરી શકે. તમે મહાદેવની તપસ્યા કરો, તે તમારી મનોકામના જરૂર પૂરી કરશે. ઇન્દ્રદેવના કહેવા પ્રમાણે શિલાદ ઋષિ ગાઢ જંગલમાં બેસી મહાદેવની ઘોર તપસ્યા કરવા લાગ્યા અને કેટલાય વર્ષોની તપસ્યા બાદ તેમની ભક્તિથી પ્રસન્ન થઈને મહાદેવે તેમને દર્શન આપ્યા. ભગવાન શિવ બોલ્યા કે હે મુનિવર, હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. કહો, તું શું વરદાન માગવા ઈચ્છે છે? તો ઋષિમુનિ બોલ્યા કે હે પ્રભુ, મને તમારા સમાન પુત્ર જોઈએ છે જે અમર હોય અને મૃત્યુ તેને હાથ પણ ના લગાવી શકે. આ સાંભળી મહાદેવ બોલ્યા કે હે મુનિવર, આમ તો હું આખા જગતનો પિતા છું, છતાં પણ તમે મારા પિતા બનશો. હું તમારો અયોવિજ પુત્ર થઈશ અને મારું નામ નંદી હશે. તેના બાદ મહાદેવ અંતર ધ્યાન થઈ ગયા, ગાયબ થઈ ગયા. હવે ઋષિમુનિ ખુશી ખુશી તેમની કુટિયા તરફ ચાલી નીકળ્યા. થોડા સમય બાદ શિલાદ ઋષિ મહાદેવના નામનો યજ્ઞ કરી રહ્યા હતા. તે યજ્ઞકુંડમાંથી એક તેજસ્વી બાળક ઉત્પન્ન થયો. તે બાળકનું મુખ અત્યંત પ્રિય અને તેજસ્વી હતું. ઋષિ બોલ્યા કે વાહ, કેટલું સુંદર અને મનમોહક રૂપ છે મારા શિવનું. હવે તો ઋષિ શિલાદ ખૂબ પ્રસન્ન હતા. ઋષિએ તેનું નામ નંદી રાખ્યું. તે તેમની સાથે આ બાળકને ઘરે લઈને આવ્યા. તેનું પાલન પોષણ કરવા લાગ્યા. જોત જોતાં નંદી મોટો થઈ ગયો. નંદી 5 વર્ષનો થયો ત્યારે તેને સંપૂર્ણ વેદો અને પુરાણોનું અધ્યયન કરાવ્યું. હવે તે 7 વર્ષનો થયો ત્યારે એક દિવસ મિત્ર અને વરુણ નામના બે સંન્યાસી આવ્યા.
ઋષિ શિલાદની આજ્ઞાથી નંદીએ બંને સંન્યાસીઓનો ખૂબ આદર સત્કાર કર્યો. તેમને શાંતિથી ભોજન કરાવ્યું. નંદી બોલ્યા કે તમે શાંતિથી જમો, કંઈ પણ વસ્તુની જરૂર હોય તો મને કહેજો. બંને સંન્યાસી બોલ્યા કે અમારું પેટ ભરાઈ ગયું છે, અમને કંઈ નથી જોઈતું, તમારો ધન્યવાદ. ઋષિ શિલાદના ઘરે સત્કાર ભાવથી બંને સંન્યાસી ખુશ થઈ ગયા. જવા પહેલાં બંને સંન્યાસીઓએ ઋષિ શિલાદને લાંબી આયુ અને ખુશી જીવનના આશીર્વાદ આપ્યા અને નંદીને આશીર્વાદ આપ્યા વગર જ જવા લાગ્યા. ઋષિ શિલાદે કહ્યું, તમે ખોટું ના લગાડો તો એક વાત કહું? તમે મને આશીર્વાદ આપ્યા પણ મારા પુત્ર નંદીને નથી આપ્યા. ત્યારે તે સંન્યાસીઓ બોલ્યા કે અમને આ વાત બતાવતા બેહદ દુઃખ થાય છે, પણ આ વાત સત્ય છે કે નંદી અલ્પ આયુ છે, અર્થાત નંદીની આયુ બહુ ઓછી છે. હા મુનિવર, તેની પાસે ફક્ત એક વર્ષનો જ સમય છે. તમારા આ પુત્રની આયુ બહુ ઓછી છે, માટે અમે તેને કોઈ આશીર્વાદ નથી આપી રહ્યા. આ બંને સંન્યાસીઓની વાત સાંભળી ઋષિમુનિ અંદર જઈ નંદીને ગળે વળગી ખૂબ રડવા લાગ્યા. ત્યારે નંદી પૂછે છે કે પિતાશ્રી, તમને એવું કયું દુઃખ આવી પડ્યું છે કે જેનાથી તમારું શરીર આટલું કાંપી રહ્યું છે અને તમે આટલા કૂટી કૂટીને રડી રહ્યા છો? ત્યારે ઋષિમુનિએ કહ્યું કે બેટા, પેલા સંન્યાસીઓએ બતાવ્યું કે તું અલ્પ આયુ છે, તારી આયુ બહુ ઓછી છે. આ સાંભળી મને બહુ દુઃખ થયું. હવે તું બતાવ કે મારું આ દુઃખ કેવી રીતે દૂર થશે? તેમના પિતાની આવી વાત સાંભળી નંદી હસવા લાગ્યો અને બોલ્યા કે તમે મને સ્વયં ભગવાન શિવના આશીર્વાદથી પામ્યો છે, તો મારા આ જીવનની રક્ષા પણ ભગવાન શિવ જ કરશે. તમે આ વિશેની બિલકુલ ચિંતા ન કરો. હવે આગલા દિવસે નંદી તેની પિતાની આજ્ઞા લઈને મહાદેવની તપસ્યા કરવા માટે ભુવન નદી પાસે ગયા અને ત્યાં પહોંચીને નંદી ત્યાં બેસી. ઘણા વર્ષો પછી આ નંદીની કઠોર તપસ્યા જોઈને મહાદેવ પ્રસન્ન થઈ ગયા અને પ્રગટ થયા. હવે નંદી મહાદેવને જોઈને ભૂલી ગયા કે તે લાંબી આયુ માટે તપ કરી રહ્યા હતા. મહાદેવ બોલ્યા કે નંદીપુત્ર, હું તારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. માંગો, તને શું વરદાન જોઈએ છે? તો નંદી બોલ્યો કે હે પ્રભુ, હું સારી ઉંમર તમારા સાનિધ્યમાં રહેવા માંગુ છું. મને સદા માટે તમારા ચરણમાં જગ્યા આપી દો. મહાદેવ બોલ્યા કે હે નંદીપુત્ર, તને મૃત્યુનો શું ભય છે? તું મારા સમાન છે. તું હંમેશા અજર અમર રહીને મારી સાથે જ રહીશ. તારા પર સદાય મારો પ્રેમ વરસતો રહેશે.
મારી કૃપાથી તારા પર જન્મ અને મરણનો પ્રભાવ નહીં પડે. ત્યારે ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી, હું નંદીનો અભિષેક કરીને ગણ અધ્યક્ષ બનાવવા માગું છું. આ વિષયમાં તમારી શું રાય છે? તો મા પાર્વતીએ કહ્યું કે હે મહાદેવ, હે પ્રભુ, તમે નંદીને ગણ અધ્યક્ષ બનાવી શકો છો, કેમ કે પરમેશ્વર શીલાનંદનનો આ પુત્ર આ મને ખૂબ પ્રિય છે. મહાદેવે પોતાના ગણોને બોલાવીને કહ્યું કે હે ગણનાયકો, આજથી આ નંદી તમારા સ્વામી થશે. નંદી આ સાંભળી બોલ્યો કે હું ધન્ય થઈ ગયો પ્રભુ, હું ધન્ય થઈ ગયો. આ પ્રકારે નંદીના સમર્પણને જોઈને ભગવાન શિવે પહેલાં તેને ગળે લગાવી દીધો અને તેને બળદનું મુખ આપી તેને તેમનું વાહન અને ગુણોમાં સર્વોત્તમમાં સ્વીકાર કર્યો. પછી ત્યારથી જ શિવજીની મૂર્તિ સામે નંદીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શિવજી તો હંમેશા ધ્યાનમાં લીન હોય છે, તેઓ તો હંમેશા સમાધિમાં રહે છે, માટે જ નંદીના કાનમાં બોલાયેલ ભક્તોના અવાજને મહાદેવ સુધી પહોંચાડવાનું કાર્ય નંદી જ કરે છે.
આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.